પેલા લાલાઈ, આપણે પેલા જવાનું જવાનું નહીં આપણે પેલા.
હા, જીએ જીએ હમણાં હાલ તો પૈસા નહીં એટલે યાર.
એટલે એક નહીં કેતો, આ દાઢના પેલા મહેમાનના દાઢની દવા આલવાની, મને કેવું મટી ગયું.
તો ઓવે મટી જો જ્યો, પણ મેં મને
એટલે મહેમાન આ હતા, દાઢની દવા લઈને બીજા માગી હી કે એક નંબર દવા.
પણ એ પણ હવે વાલઈને હોય તો જોવે કે સર.
હા, પાલાની દવા સહી યાર ઈકણ. ઓવા, મને તો મટી ગયું. બાજરી ઘઉંનો રોટલો એવો ઝીકાવ પેલા તો ચાઈ ના કહેતો તો તાણી બે હતી.
હા, બે બે અંકાત બાજુ લખો.
લો આબુ હતા જગુબાન ઘેર.
જગુબા ઘેર શું થયું?
ચમ,
ઈવન શરીર ધોવરાયો ના પગન બગન કરતા તો ઓછી થાય.
શું વાત કરો?
એવું તો બે વાત કરી હોય
સમાચાર લેવા જવું,
અમને તો ખબર નથી, બાજુમાં રહીએ તોય
તમને ખબર જ નહીં
ના
ના.
તો લડો ઈવન ઘેર લડો.
લે હાલો.
ભાઈ બારો કે એ હાલ જ હમણાં જ્યાં તે આવશે રે.
હા,
હાલ હમણાં ટોકો પાડું હું. ભાઈ બે હું ટોકો પાડું.
એ વાત છે. ટોકો પાડો.
લે જગુબા, એ જગુબા,
એટલે હોય આજે બેહોન ખાલી તમે
તમને ખબર જ નહીં બાજુ નતો.
દેખાતા નહીં.
તોય ખબર હોય.
એ જગુબા,
હાય હાય,
પણ અમે તો આવતા જ નહીં, બહાર નહીં કરતા એટલા નહીં ખબર.
ચલો અમન જેટલા સમાચાર મળે તમે બાજુ નતો તમને ખબર નહીં.
વાત સાચી છે નહીં, પણ આમાં શું કરીએ કેજો.
શું તમે બાજુ
એટલે આ ઘેર તો દેખાતા જ નહીં.
હા આવી આવી.
આવી
ઓહો,
એના શરીર પાછું અમે ઉતરી ગયેલું સજ પાછું.
ધોવરાય એમ કેતા શરીર ધોવરાય ઈવન.
હા, એમાં પાતળા થઈ ગયા ને.
ઓવા
શું વાત કરો?
બોલો લાલાજી.
વાહ જગુબા,
અમ્મા
જગુબા, ચારનું શરીર ધોવરાય યાર, અમને ચમ કહેતા નહીં કોઈ?
શરીર તો જલુભા દોઢ મહિને ધોવરાય, બચારા છોકરા બહુ દવા કરી પણ મટતું જ નહીં. આવ વધારે દુખો હોય, શરીર ધોવરાય.
શું વાત કરો? એટલે પણ તમારે કેવું તું, બાજુમાં રહીએ, કોઈ સીટા નહીં રહેતા અમે
અમાર સુધી સમાચાર આવી ગયા.
પણ અમન વાળી કીધું તમને છોકરોને સમાચાર આલ્યા છે.
કોને કોને વાત તો નાખવી હતી થોડી ઘણી.
તો તાણી તો તમે કોઈક દવા બતાવો, તમે
દવા તો બધી દવાખાને ફરી રહ્યા, કોઈ દવા મજરે જ આવી નહીં. શું કરવું, મટતું જ નહીં.
મટતું જ નહીં. તો દેશી બેસી દવા કરાવો યાર.
દેશી દવા દવા કોણ રાખે,
એટલે એ દેશી દવા રાખી છે.
લે બોલે,
કોણ રાખે?
કોક તો દવા આલી હતી અમને, કોક કહેતું તું યાર. મારું બધું કે નહીં.
લે બોલે,
હા
ઓવા
તમે પર ખરા દાંત દુખતી હતી અને હું દવાખાને લઈને જતો હતો.
હા, વાહ વાહ,
પછી ખબર પેલા વાલાજી જોડે આપણે દવા લેવા ગયા,
આ
ખબર નહીં ભલે આપણે આલી હતી દેશી દવા
ઓવા
વાહ વાહ, પણ એ આરી દવા રાખી.
રાખી કીધું તો હતું મને.
યુવાને ચેડી લાસ્ટમાં કીધું તું
ઓલા કીધું તું કીધું તું કે આ શરીર ઉતરે, આ અધા બધા દુખતા હોય તો દવા છે મારા બાજુ બીજી એ.
ઓ બે દવાનું કહેતા હતા ખબર?
હા રઘુભાઈ, એક જ તમને ફટ ફટ લઈને ફરક પડી જા.
ઓવા
એક નંબર દવા રાખી હેર્યા.
તો કોક કરો, કોક કરો તાણે, હવે હું તો
કલાકમાં આમ ફરક.
આમાં દાંત દુખતી હતી ને દાઢ, તો અઠવાડિયાનો દાંત પોલી હતી, મટી ગયું.
કંટાળ્યો.
વન લઈ લેવાય કણ
હું તો કહું લે હડો, તમે લઈ લી.
લડો આપણે ત્રણ જણા ભે
હવે જલુભા ચો ચો વિચાર, જલુભા હવે એક જ વિચાર આવે કે જીવતે જીવતરું કઈ નાખું,
શું લે, ના કરાય ના કરાય, હજુ તો એકસો વીસ વાર કાઢો એવા હો.
પણ આ ચો દુઃખ શરીરથી ઉતરત છે, કોઈ ફરક નહીં પડતો.
પણ શું કરો તમે તો પેલા કેવા હતા આવા ફૂ જેવા.
હતું છે.
માર વાત સાંભળો, માર દાંત દુખતી ને ત્રણ દાડામાં ફરક આવી ગયો અને ઈવોને એ દવા કીધી ને ફરક તો ફટ લઈને આવી દા.
બોલો. હા
એટલે મેં અમને ને કેટલી દવા આલી દાઢની તો, અને આ દાઢની આ શરીર ધોરણ દવા કેવા રહ્યા એ બાજુ એક નંબર દવા છે પાછી.
હા
એટલે પણ ધૈક ધૈક મત દો, દુખાતું છે હોય કણ.
દુખાય છે જલુભા
ના, એ તો શરીર ઉતરે.
લડો તો લઈ લ્યો,
લે હળો લે હળો
તો મને તાણે એવું કોક કરી આલો
લડો આપણે
લે હળો લે હળો,
ને દવા હોય તો.
ત્રણ જણા આવો તે લઈ જઈએ.
રાગે રાગે હેડો. અમારે આ શરીર બંધ ધોરાઈ ગયું પાછું આખું. હેડી કોઈ બાપડા
ચીડી લે ના હોય તો.
દુઃખ હવે કેટલા રહ્યું.
આ જીવ આયા કે આયા હમણાં આ હેઠ.
અરે બોરીવાનો
ના ના આગળ. એ લાલે, આ લાલે
અલે
આ તમારો છોકરો નહીં?
તમારે રખડેલ જુઓ જો બોર વેણા બોર.
હા, એટલે એ આ મારો ઓછો વાંચો ત્યાં આવ્યો. મારી જો એની ખબર લઉં, એની ખબર. લે શું કરી, શું કરી? પેલી ભેંસો બહાર નતું કીધું તને?
એટલે ડાયરેક્ટ તો મારો
મારો મત મારો મત લાલે મારો
મામદ
પણ કાકા હું પેલા
મત.
મામદ
મહેમાનો મેલવા ગયો તો.
હા, લે પણ મહેમાન ક્યાં મહેમાન મેળવા જતો શીખે આવ્યો?
ઓવા પેલા મહેમાન આવ્યા હતા ને, એ કે મારા દાઢે દુખાય, મૂકું વાલા બંગ ઘેર હડો, તમને દવા આવશે રા.
હા,
સારું, એમ તો સારું કામ કર્યું કહેવાય, સેવાનું કામ કર્યું
સારું સેવાનું કામ કર્યું બચારા.
કે મને કે દસ રૂપિયા વાપરવાનું, મૂકું હડો તમને તમે આ બતાવું.
આ લાલચમાં આઈન, દસ ના લાલચમાં આઈન.
ના ના પેલી ભેંસો પાતા ને પેલી ઝૂટી ઝૂટી ડોલો મારા ભોડા મેલા હપાઈ દઉં.
લો આ તો મહેમાનો મેલવા જવાનું, ભેંસો પૈ મેલવા જવાનું. જો હળો હવે ઘેર
ઘેર જો કપો, આમ પેલી ભેંસો પાઈ દેજે પાઓ.
જા ઘેર, આમ સારું કામ કરી પાઉ.
અને લાલઈ લાલઈ એ પેલા રહ્યો ને એ રહ્યો
સારું ફાયદો.
હા, વાત સાચી.
એ રખડેલ ના વાદે.
લડો લો તમે આમ બીમાર પડ્યા જો રખડેલ ને બખડેલ કરી જાય કરતા થાય, તમે શું કરો?
હલો,
લો હેડો ફટાફટ.
જલુભા ચેટલા
આ આઈ ગયા હવે તો.
હા આવ્યું આમ
રહ્યું
આ આયા કે આયા? આ આ ગલ્લા પેલા ગટુ બી અહીં.
આ ગલ્લો.
ટેકરા પર ચડાવો.
ચલો હોય
ચડે નહીં કરી બહાર તો.
આ લાલઈ ગાડી નહીં તે ટેકરા પર ચડાવવાનું તો
એટલે હવે તમે શું આપણા સાધન શીખાયું બેસતા જ આવે છે.
લ્યા એ આ ચીજ ધોનમાં યાર.
ચોથી નવરા પડી ગયા હો.
લે લે ગટુ,
બેહવા દેજો.
હો
લે વાલાજી નીકળ આવીએ, વાલાજી નહીં જઈએ.
એ બહાર આવો બહાર.
બા બા
અને તો ભજન ચાલુ કર્યા વળી.
ભજન તો નાનપણથી વાપરું ભજન તમે.
એવું
તમ નવરા પડી જાવ હોય તો
લે નવરા નહીં પડ્યા, પેલા વાલાજી નહીં જઈએ હે.
તો બાલાજી ઘર આડી કા આમાં.
વાંકણ છે પેલા રહેતા
હા,
અને જલુભા
હતા ને પેલા.
એ તો છોડી મેલ્યું હોય અત્યારે.
હા
હા,
તો ઓય બોલાવો ને ઈવન
હા હા
તમે જતા હોય કણ એટલે નહીં આવી.
ઘેર છે રે,
હા,
તો લો લો તમે અંગત
તો ઘેર જવું એ.
ના હું નહીં હતો. તમે જતા મારી દુકાન ખુલ્લી હે, ગ્રાહક આવશે હમણાં.
કેમ નહીં આવતા? લે હળો તાર લે હળો, અમે વાંકણ છે ને.
હો હા,
લે હળો
ભજન ઓછો આપણો.
ભજન તો આપણો રે.
ભજન તો ભજન આખો દા ભજન જોવા તો મુસું છે ને મને.
હા,
હા હા બોલો છગનજી બોલો. હા મટી જ જાય અંદર આપણી દવા તો જેવી તેવી છે. આની જેટલો ને મટા નાખ્યું અમારા ગામમાં આખું આ ગામમાં ખબર પડી ગઈ કે વાલાજીની દવા એટલે એક નંબર. આની પછી જેવી તેવી દવા હું વાપરતો જ નહીં, દેશી દેશી.
એટલે વાલાજી
એટલે એ લે હું ફોન કરું પછી તમે થોડી વારમાં. હા કોઈક આવ્યું લાગે હું અમારા ગામના. હા હા
હું શું કહું, આપણે પેલી લાડની દવા આલી હતી ખબર? અમન ઓળખો કે નહીં ઓળખતા?
લે આવો આવો લે લાલા આવો આવો તો ભૂલા પડ્યા
આયા આ ઓન દુખાવો થતો તો લઈને આયા.
ગટુઈ. હા
શરીર વગર શરીર.
હા વળી તમે શું લેવા આયા ભજન વાપરતા વાપરતા?
એટલે એ આ તો જગુભા જગુભા શું થયું?
હા
ચો મોટો જ છે વાલાઈ.
આ કેળામાં પેલું શું કહેવાય, શરીર આખું ધોવરાય હોય તો
શરીર ધોવરાય વધા
તારી જોરા
શરીર જ ધોવરાય ને.
દુખી.
વધારે દુખી તે દવા લેવા આવે?
ઓવા
લ્યા દવા તો સો મારી બેટી તાણી
સર
તો વાપર્યું તું, તમે નતું કીધું એક વખત?
પેલે પે પેલે તમારા દાંતની દવા લેવા મેં
તમે એ દાડ ખબર કીધું તું?
ઓવા મટી જ.
તો કીધું તો કોઈ સાહેબ ભાઈ જોયા હવે હું વાત નતો કરી કર્યો પણ આ તમને આખી દવા વતાડી નાખું.
હા મટી ગઈ અમન તો, મટી ગયું દાઢ ને બાદ મટી જ જાય કે ફરક એક નંબર, સો ટકા ગેરંટી.
હા મટી ગઈ ના મટી ગઈ? ફરક પડે નહીં પડતો આપણી દવા? અને આ બીજો ને બીજો ને કહેતા રહેજો.
કીધું હમણાં પેલા મહેમાન મુજ નીકળ્યા હતા.
હવે આ ચાલે લાલે તમારા છોકરામાં હાલ આવી ગયો દસ વોટ લઈને ગયો પેલા મહેમાન પાસે
પેલા રોનેરથી મહેમાન આવ્યા હતા ખબર?
આ એવું ઓને મોકલ્યા હતા.
એવું.
ઓવા રોનેરથી.
ઓહો ચો ઈચ્છા ગમના હતા, રોનેરથી હતા.
ઓવા
હા બાબા મહેમાન તો મારે જેટલી એમાં તો મારા આવે પણ યાર હું એ માટે આપણે એ માટે વિડીયોમાં બતાવીશું કે હવે આબુ ના પડે હારો ગુંદ ભરજો તોય મારા બેટા હોય આવે હે ખબર ના પડે ભાઈ.
આ વોન તો તો આવી જ કે અમુક ને ના ખબર પડે.
હોય તો ઓને એક કામ કર્યો ના દવા
હા ઓવા
આ દવા તને જાહેરમાં વતાડી નાખું. શું કેવું
બતાવી ના આવે તો અમને ખબર પડે, કોઈક મહેમાનને બતાવતા ફાવે.
અરે જલુબા
સાચી તો હોય નહીં લાવી હોય લાવો તમને ખબર નહીં પડે કે ઝાડ ચેવું આવે. ઈ કઈ હટો ઝાડથી બતાવું અને એ તોડીને દવા કરીને બતાવું.
એટલે આ શરીર બધું ઉતરતું એટલે શરીર
અરે શરીર ધોવરાતું બંધ થઈ જાય અને વાધા દુખતા બંધ થઈ જાય, કળતર બળતર બંધ થઈ જાય.
શું વાત કરો,
પણ એની દવા પાછી પીવી પડે હો.
શું વાત કરો?
પાણી એવી દવા હ
અને લે હળો એકંદ હેડો,
હડો તો બતાવું પછી કહું કે ચીટી પીવાની બરાબર.
લે હેડો.
બધું રૂબરૂ માં હતા એટલે અમને ખબર પડે.
વાલઈ
હા
રૂબરૂ રૂબરૂ
હું તો કંટાળા આવે, જીવતે જીવતરું કરી નાખું.
એ વાત સાચી છે તમારી.
આવું ના
તમારે જીવતે જીવતરું કરવું નહીં.
લે ગટુ, તમે તો મારવા બેઠો અમે.
હળો હવે આટલા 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 કાંઠા થયા બીજા કાંઠા થઈ તો બતાવું.
હવે આટલી ઉંમર થઈ ગઈ, હવે હવે લાડવા તો ખાવા થોય.
ટેકો આલો લાલઈ.
છોકરા લાડવા કરી
બંધ કરો બંધ હલા અહીંયા દુકાન ખોલો.
લે તમે દુકાનમાં તો હળો બકડો કર્યા વગર.
દુકાન હાલ બોલું. હવે હું તો તમે જો તાર હું આવું
લે ટેકા આલો કલા લે.
સારું નીકળો.
ત્યાં વાલઈ કેટલા છે?
અલ્યા હર્યું તમારે તો
હા તમને બતાવી દઈએ રૂબરૂ એટલે ઘેર તમે ક્ષેત્રમાં દવા એની કોમ આવે તમારે એમ કોઈ.
આ તો ઈકન લાવીને હું કરી નાખું પણ તમારે વળી કોઈ ખગા બગા થતી હોય તો શું ખબર પડે કે હારી દવા હોય.
એ વાત એ વાત સાચી.
હા
કંટાળી ગયા કંટાળી.
તારી બધી દવા છે ભંડિયા વાળી
અલ્યા આ તો પણ જ્યાં ના હોય દવા.
તો ક્યાં વળગી પણ.
હા એ ખેતરમાં તો આવું રહેવાનું. અને હું શું કહું એ શું થયું લાલા?
હા ક્યાં ભંડિયા વળગ્યા?
હા આ પાછી આપણે આમ તો આ વળી
લે હેડો કે અમે સાચી ગયા.
મને તો બેહાર છે ત્યાં નહીં
મહેમાનનો ફોન આવ્યો.
વાંધો
આટલા.
હા હગા
એ પણ કે એવા વળગી
બોલો બોલો.
હા હગા દવા દવા આલું તો એક મહેમાન આવ્યા હતા, દવા મારા ગમે આયા ને તો વળી થોડું શરીર ધોળા દવા આલું. હા હા હારી જો લાલાય, આ જો બીજા બીજા આમાં કેટલા કોન્ટેક્ટ ચાલુ જ છે દવાઓના.
લેડો તે કેટલા હા
આ રી જુઓ, આરી છે દવા. એ આરી ને આરી દવા જોઈ લો બધા,
હા,
આ જુઓ દવા.
અરે કોટા હી.
કોટા નહીં.
હા
આરી દવા આવે જો, એ આટલામાં આરી એકલું જ ઝાડ છે.
હા
આવી બે ડુંખો લેવાની, બરાબર?
હા
આ લીધી. હવે મને શું કરવાનું ખબર?
બતાવજો, બતાવ બતાવ બતાવ.
હા જોઈ લો,
હા,
આરી આની દવા સારી, બરાબર?
વાત સાચી.
અને હવે આરી તમારે પીવાની કેવી હતી એ હું તમને બતાવું, બરાબર?
હા,
ઓનથી આરી ઓમને નહીં પીવાનું,
આ ઝાડ આવામાં તું કા આમ કરે ઝાડ.
આરી આવામાં જ જો તોડી ના નાખતા પાછું આટલામાં જ છે. અને હવે બીજો વળી હાથ છે નહીં તે આ ખાવાનું નહીં આવતું.
અરે ખાવાનું વાલે.
આ ખાવા ના આવે. આ જો કોટીઓ થોડી થોડી નેની નેની આવી જો.
એક કામ કરો, ચલો લેડો હું બતાવું. તો ઝાડ જોઈ લીધું.
હા
ઝાડ તારી ખેતરમાં થાય તોય બી પાણીનો આવરો આવે એવામાં વધારે થાય, બરાબર? પણ આ ઝાડ જોઈ લેજો ભાઈ, હજુ પણ પાહન લાઈન કેમેરાવાળા ભાઈ હજુ પણ પાહન લાઈન જોઈ લે. જોયું અંદર જોયું કોટીઓ જેવું લાગે, કોટીઓ નહીં પાછી, એવું એવું કુદરતી ઝાડ છે, બરાબર?
હા, આ જો આવા હતા યાર.
વનસ્પતિ છે.
હું શું કહું, અરે આવા હતા બાપડા.
અરે એવા ના કરી નાખો ને તો મુએ વાલાય નહીં.
આ જોજો આ.
લેડો હવે લઈ લો આપણા ઘેર. ચિકન દવાની તમામ પ્રોસેસ બતાવું કે ચેવીથી કરીને ચેવીથી પાવાની, એનથી જેથી ફરક પડે. લેડો હા તમને દવા કરી નાખું.
હા
આ તો તમે આટલા તમ લાવ્યો તો ખબર પડે કે આવી દવા હોય ને આ મૂકાઈ, સમજ્યા?
હા
લાલ આ દવા તો લાવી દીધા, આ દવાની પ્રોસેસ ખબર?
હા હા નહીં ખબર.
હું તો આમ આલું, તમે શું કરશો?
ખાઈ જા.
પેલા પોણી પડી છે, લાવજો બતાવ લાવ.
અને એમને મારા પબ્લિકને શું ખબર પડે પાછી કે દવા ચેના, હા દવા ચેના કરવાની.
એ વાત સાચી. એના માટે પોણી જુઓ, પોણી થોડું.
તમે શીખવાડો, પ્રોસેસ બતાવો બધી.
લો ભાઈ, ઓછી તમારે તો આમ યા આખા પાટણ જિલ્લામાં તમારા નામ નામ ડંકો વાજેલો પાછો.
હા શીખવાડ શીખવાડ. જો એ આ દેશી દવામાં પાણી
ઓવે
દેશી દવા પાટણ અમે દાઢની બાટની તમારે તો અમે.
હું આમ તો કોઈ નહીં ઓળખતું, તમે ખાલી એમ કહો ને કે દેશી દવાવાળા લાલ વાલો બા
હા,
હા વાત
ઘેર મળવા આવી ઘેર. આજે
વાત સાચી.
સાચી.
આટલું પાણી લેવાનું, જોઈ લો બધા છે એના જોઈ લો.
હા હા,
જોઈ જોઈ
આ રીતે ઓમાં
મને બતાવો, મારે જરૂર પડશે.
ઓન બતાવો ખાસ.
હા,
જોયું. અને આવી વચ્ચે તમે દવા પેલા લેતા જજો, બરાબર?
હા લેતા જ જઈએ તો.
વળતા પછી આ આર્યો અંદર ઘાલી અને આમ ખાલી હલાવવાનું હલાવવાનું ભાઈ
ડબોય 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 કરવાનું.
શું વાત કરો?
તાણી. અને જુઓ ખાલી દવા રેડી થાય જુઓ. આ રીતે થોડું આમ બરાબરનું હલાવજો. આ તો હું તમને ખાલી સેમ્પલ બતાવું.
હા
જોયા જો ચીકણું થવા માંડ્યું, બારો બતાવું, બાર જો રેડી કરા દો, બરાબરનું રેડી કરી બતાવ દો.
આમ કરજો.
શું વધારે હલાવવાનું? આ તો સેમ્પલ છે એટલે.
આમ કેટલા દાડા ફરક પડી જાવ?
અરે અઠવાડિયામાં ના ફરક પડી નાખે, વાત પટી ગઈ. આ દવા તોડી નાખવાની. આપણું નામ ગાડી મેળા નાખે પાટણ જિલ્લામાં.
એ
વાત સાચી.
આ જુઓ
વાત સાચી.
હા જુઓ,
લે એ ઓમ કરજો, ઓમ કરો, ઓમ કરો, હું હાથમાં લઈને ચેક કરું.
જો ચીકણું થઈ ગયું. અને આવ્યું તમે ચેક કરો. સવારે વહેલું નૈણા કોઠા પીવાની.
નહીં ના ગોઠ.
સવારે અત્યારે બિલકુલ ના ના અત્યારે બિલકુલ નહીં, અત્યારે ઊંધી પડે.
હા, તાય નહીં પીવાનું વાન પાય દો
સવારે વહેલા નૈણા કોઠા પીવાની.
ચા પીધા વગર સવારે ઉઠો એવા દાંતણ કરીને તરત આ દવા પી લેવાની.
હા, તરત તરત દાંતન કર્યા મોરી પીવો તોય ચાલે.
એનું સારું પાછું દાંતણ કર્યા મોડ પીવો તો.
લાલે જબરું નહીં મારું છું.
અને જો ખાલી એકલી ચિકાસ આવવાની, ચિકાસ વધારે દુખતા હોય એમ તાકો યા. હા તાકો,
ઓહો, વાત સાચી હે હો, વાત સાચી.
હા સાહેબ ચિકાસ. એટલે હારી આ રીતે પછી પોણી અંગાથી નહીં પી જવાનું.
હા
અને બીજું કંઈ એમ ના ફાવે તો ઉકા મેલી અને વાટીને પછી પીવો ને તોય ચાલે.
હા હા,
વાટીને પછી ગાળી દેવાની અંદર વહેતી કરી પછી પીવો તોય ચાલે. અને આ દવા તમે ખાલી અઠવાડિયું ચાલુ રાખશો ને તમારું શરીર ધોરાતું બંધ થઈ જાય અને વધારે બિલકુલ નહીં કળી.
એ વાત સાચી.
અમે બોલો
તો તો આ દવા તમે આમ કોઈ બી મહેમાન આવે તો આલો ખરા?
મહેમાન નહીં, આપણે આ વતાવીએ સમ દવા વતાવવાનું કારણ સમ કે સમજાય એના માટે. ઘણા ભાઈ સમજી કે ખાલી આ તો વિડીયો બનાવવા માટે કર્યું, પણ આપણે વિડીયો બનાવવા માટે કર્યું નહીં.
નહીં
આ એક દવા જ છે અને ઓરિજિનલ દવા છે, જેને પણ લગભગ ઘણા ઘડિયા જાણતા છે ને આપણે આ ઘડિયા ઘડિયા પાણીની વાત લીધી હારી. એટલે આરી દવા ઓરિજિનલ છે ને જે સમજ છે ને એટલે આરી દવાનો ઉપયોગ કરશે ને એને હોય સો ટકા ફરક પડશે. અને આપણે જે દવા બતાવીએ એ હોય સો ટકા રિઝલ્ટ વાળી બતાવીએ, બાકી બતાવતા નહીં.
નહીં,
હવે લઈ એ બધું નાખો કુવામાં કેટલા રૂપિયા થયા બોલો?
હા, પૈસા આપણે એક રૂપિયો કોઈને લેતા નહીં.
પૈસા નહીં લેતા તો તો લોહીથી
ઓહો, તો તો સારું કહેવાય.
પૈસા લીધા આટલું આ કરોડપતિ હોત પણ આપણે પૈસાની કોઈ જરૂર નહીં.
નહીં.
વસ્તી સુખી જાય, વસ્તી દખી ના થાય ને એ જ આપણો ઉદ્દેશ્ય છે, બાકી કોઈ લેવા દેવા નહીં.
ના ના, સારું સારું.
તો લ્યો જો આ દવાને આપણને એક જ હું કહેવા માગું.
લે હેડો લે. અને જેટલો ચિકાસ પકડે આ ચિકાસથી જ મળતું હોય છે ને પાછું.
આવા જુઓ, આ તાકો ખાલી આમ જુઓ, ચિકાસ એટલે આ જુઓ, જુઓ સ ચિકાસ, એટલે ચિકાસનો જ કમાલ છે.
હા,
ચલાભા, આ તો પેલા મધ જેવું લાગે.
એટલે
મત જેવું નહીં. આ દવા તમે પીવો ને એના કોઠે.
અને ભૂલે કોઈ કળવું નહીં, એકદમ મસ્ત અને સ્વાદ છે પાછો, પીવામાં મજા આવે એવો સ્વાદ છે.
હા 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 હા,
તો હવાએ લઈ દો તમને પેલા કઈ તોડીને લઈ દેજો બે કે ડાળખો.
અત્યારે તોડીને જ લઈ જઈએ કે વન પાય પાય કરીએ વળી મટી.
હા, ઈવન પાવ એટલે ઈવને મટી જાય અને જીને દુખતી હોય એને આયો વિડીયો મોકલી દેજો એટલે ઈવને મટી જાય.
હા હા,
લેવડો તાન તા બાપ એ જ મેલું.
ના ના, ચા નહીં પીવી, મોડું થાય.
ના ના, આવું મોડું થાય છે.
એ વાત.
ફોન લઈને આ હતા, આ તો અમને અમને નથી ખબર. આ તો ચેનોજી આ કે હું સમાચાર લેવા દઉં તે અમને તાની ખબર પડી કે તમે દવા રાખો. આપડે નતું કીધું આપડે અમે ડાક એ વાત સાચી.
હારું, મારે બીજા જો દવા હલવા જવાનું છે પાછું.
લો સારું.
હો લેતા આવજો તાન. હા.
હા, મારું takubha comedy હા.